નમસ્તે. આજે આપણે સામાન્ય જ્ઞાનમાં ગુજરાત વિશે માહિતી મેળવીશું. પહેલું કે ગુજરાત રાજ્યની સ્થાપના ક્યારે થઈ હતી? 1 મે 1960ના દિવસે. કયા રાજ્યમાંથી? તો વિદર્ભ, મુંબઈ રાજ્યમાંથી અલગ આપણી સ્થાપના થઈ. ગુજરાતનું ઉદ્ઘાટન કોણે કર્યું? પૂજ્ય રવિશંકર મહારાજના હસ્તે ઉદ્ઘાટન થયું. ગુજરાતના પ્રથમ મુખ્યમંત્રી કોણ? ડોક્ટર જીવરાજ મહેતા. તો હાલ વર્તમાન મુખ્યમંત્રી કોણ છે ભાઈ? તો ડોક્ટર ભૂપેન્દ્ર શ્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. એના પછી ગુજરાતના પ્રથમ રાજ્યપાલ કોણ? મહેદી નવાજ જંગ. વર્તમાન રાજ્યપાલ કોણ? આચાર્ય દેવવ્રત. ગુજરાતની પ્રથમ વિધાનસભામાં કેટલી બેઠકો હતી? 132. હાલ વર્તમાનમાં બેઠકો કેટલી છે? 182. ગુજરાતનું પ્રથમ સચિવાલય ક્યાં હતું? અમદાવાદમાં આંબાવાડી પોલિટેકનિક કોલેજમાં હતું. એના પછી વર્તમાન સચિવાલય ક્યાં છે? સરદાર પટેલ ભવન, સ્વર્ણિમ સંકુલ વનમાં. એના પછી ગુજરાત વિધાનસભા પ્રથમ સ્પીકર કોણ? કલ્યાણજી મહેતા. હાલ વર્તમાન સ્પીકર કોણ? શંકરભાઈ ચૌધરી. વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો કયો? કચ્છ. અને વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો? ડાંગ. જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.